ભગવાને પ્રવેશ કર્યો, એનો ઉપકાર ક્યારે ભૂલતા નહીં. કારણ કે આના થકી મારા જીવનમાં ભગવાન આવ્યા, ભગવાનનો પ્રેમ આના થકી મને મળ્યો છે. એ ઉપકારી છે. અદે દાન દક્ષ છે મહોદાર. મહાપ્રભુજીને કહા મહોદાર. ઉદાર હોય એ થોડું ઘણું આપે, જે દાતા હોય ને એ થોડું ઘણું આપે, ઉદાર દાતા હોય એ ઘણું બધું આપે, પણ મહોદાર એને કહેવાય જે પોતાનું સર્વસ્વ આપી દે. અને મહાપ્રભુજીએ પોતાનું સર્વસ્વ એવા Shrinathji આપણને દાન આપ્યા છે. એટલે જ દમલાજીની વાર્તામાં આવે છે, દાન બડો કે દાતા? ત્યાં પૂછે છે ગુસાઈજી દમલાજીને પૂછે છે કે તમે મહાપ્રભુજીને શું કરીને જાણો છો? ત્યારે કહ્યું કે હું તો ઠાકોરજી કરતા પણ અધિક માનું છું. પ્રભુ કરતા અધિક કેમ? તો પ્રશ્ન કર્યો કે દાન બડ્યો કે દાતા? મોટું કોણ, દાન કે દાતા? કરોડોના ઢગલા પડ્યા હોય પણ કોઈ આપનારું ન હોય તો એ જાતે જઈ શકે? તો કે દાતા મોટો છે. તો દાન એ Shrinathji છે, પણ દાતા એ મહાપ્રભુજી છે. એટલે શ્રીજી પ્રભુ છે, પણ આપનારા વલ્લભ એ મહાપ્રભુ છે. એટલે એમને હું એમના કરતા પણ અધિક માનું છું. એમણે મને દાન આપ્યા છે. તો જે ચર્ચા આપણે કરી રહ્યા છીએ, જેને ભક્તિ કરવી છે, જેને આધ્યાત્મિક માર્ગે ચાલવું છે ને, બહુ લોકોની સલાહ લેવાની જરૂર નથી. લોકો ફેરવ્યા જ કરશે તમને, પોતપોતાના લોજિક આપી તમારું માઇન્ડ ચેન્જ કર્યા કરશે. સંકલ્પ મારો, મારે આ નિર્ધાર કર્યો, મારો આ નિયમ છે, મારો એ સેવાની આ પ્રણાલિકા છે, મારી આ સાધના છે, મારે એમાં અડગ રહેવું છે, દ્રઢ રહેવું છે. લોજિકોનો દુનિયામાં કોઈ અંત નથી. ભગવાન નથી એનાય લોજિકો છે, ભગવાન છે એનાય લોજિકો છે. દુનિયામાં બધા જ લોજિકો છે, પણ આધ્યાત્મિક માર્ગમાં લોજિકથી આગળ નથી વધાતું, શાસ્ત્ર આજ્ઞાથી આગળ વધાય છે. આપણા ધર્મશાસ્ત્રો શું કહે છે એ વાંચો, એ જાણો અને આગળ વધો. બાકી લોકોના લોજિકોમાં પડ્યા ને તો અંત જ નહીં આવે. હા, લોકો પેલું કહે ને, પેલા એક દીકરો અને પિતા હતા, ઘોડો ખરીદ્યો અને ઘોડો લઈને જતા હતા. એટલે એક માણસ મળ્યો કે છે ને મૂર્ખાઓ, છતે ઘોડે ચાલતા જાય છે. એટલે બંને બેસી ગયા ઘોડા ઉપર. ફરી એક માણસ જીવ દયાવાળો મળ્યો, એક ઘોડા પર બંને ચડી ગયા છો, જીવ પર દયા તો રાખો. પેલાને શરમ આવી, કહ્યું દીકરા તું બેઠ, હું ચાલુ છું. તો એક સમાજ સેવક મળ્યો, છે ને આજકાલના છોકરાઓ, પોતે ઘોડે ચડી ગયો છે વડીલ પિતાને ચલાવે છે. એને શરમ લાગી કે ચલો પિતા તમે બેસો ને હું ચાલુ. તો એક મળ્યો, છે ને દીકરાઓને ચલાવે છે, આટલા નાના છોકરાને, પોતે ઘોડે ચડી ગયા છે. કંટાળીને ઘોડો વેચી નાખ્યો તોય મળ્યો, રાખ્યો હોત તો કામ ના લાગે, તારે ક્યાં વાપરવા દીધો. લોકોને જેને તર્ક જ કરવા છે એને એને કોઈ અંત જ નથી. જીવનમાં લોજિકોનો કોઈ અંત નથી. અને જ્યારે તમે લોકોના તર્કો કુતર્કોમાં પડો છો ને, પોતાના હાથમાં આવેલું ગુમાવો છો.
આટલા જન્મોના પુણ્ય બાદ આ એક વૈષ્ણવના કુળમાં જીવન જીવવાનો અવસર આપણને મળ્યો છે. જો ભગવાન વૈષ્ણવ કુળમાં આપણને વૈષ્ણવી જીવન જીવવાનો અવસર આપે છે, એ કોઈ અકસ્માત નથી, એ ભગવાનનું આયોજન છે. ગીતાજીમાં ભગવાન કહે છે, સુચિનામ શ્રીમતામ ગેહે, એને હું એવી જગ્યાએ જન્મ આપું છું જેની ગત જન્મના અનેક પુણ્યો અને સાધનાઓ ભેગી થઈ હોય, એને હું એવી જગ્યાએ રહેવાની તક આપું છું જ્યાં ભક્તિ કરવાની બધી અનુકૂળતાઓ એને હોય, એને બધા જ ભક્તિ કરવાના સંજોગો જીવનમાં મળે, એવી જગ્યાએ એને હું રાખું છું. તો પ્રભુ જ્યારે સત્રાજીતે આળ ચડાવ્યું ભગવાન ઉપર, ભગવાન પર આરોપ મૂક્યો. લોકોએ ભગવાનને પણ છોડ્યા નથી, શાસ્ત્રોને વાંચતા નથી, સમજતા નથી અને કેવલ લોજિકો આપી. લોકો ઘણી વાર નહીં જેને આંદોલનો જ કરવા હોય, સીતાજીના નામે આંદોલન કરી દે, ભગવાન રામે આમ કેમ કર્યું ને એનો ત્યાગ કેમ કર્યો. પણ સીતાજીને પૂછો એને વાંધો છે? સીતાજી કે ના, મારે કોઈ વાંધો નથી, મારે તો મારે જન્મે જન્મ રામ જ જોઈએ છે, કારણ કે આ તો લીલા છે. પણ જેને આંદોલન જ કરવા હોય એને હજાર મુદ્દા છે. અને એટલે મૂળ વાત એ છે, સંસારમાં જ્યારે તમે આધ્યાત્મિક માર્ગે જાઓ ત્યારે ધર્મશાસ્ત્રોને ફોલો કરજો, લોજિકોને ફોલો ના કરતા. નહીં તો લોકો પોતાના વિચારોથી પ્રભાવિત કરી તમને મળેલો ધર્મ, તમને મળેલી સહજ સુંદર આ આ ભક્તિની સુંદર પથ એમાંથી તમને છોડાવી દેશે. અહીંયા ભગવાન પર આળ લગાડ્યું. પ્રભુએ પણ વિચાર કર્યો કે જો હું આને સમજાવવા જઈશ તો આ સમજશે નહીં, હું પોતે મણી શોધીને લાવું અને આને આપી દઉં. એટલે ભગવાન હવે પોતે વનમાં મણી શોધવા માટે નીકળ્યા. શોધતા શોધતા ગયા અને ત્યાં પ્રસેનનો મૃતદેહ દેખાયો અને સિંહના પંજાના નિશાન હતા. આગળ સિંહના પંજાની પાછળ પાછળ ગયા તો સિંહનો મૃતદેહ દેખાયો અને રીંછના પંજાના નિશાન હતા. એની પાછળ પાછળ ગયા તો એક ગુફા આવી, એની અંદર પ્રભુ પ્રવેશ કરી ગયા. એકદમ અંધારું, અને જ્યાં પ્રવેશ કર્યો ત્યાં એક રીંછે તરાપ મારી અને ભયંકર યુદ્ધ પરમાત્મા સાથે થયું. અને આ રીંછ કોઈ સાધારણ નહોતું, રામા અવતારના જાંબુવાનજી હતા. જ્યારે ભગવાન રામનો યુદ્ધ રાવણ સાથે થઈ રહ્યું હતું ત્યારે પ્રભુનું બળ જોઈ જાંબુવાનજીને એમ થયું કે બે બે હાથ ભગવાન જોડે કરવા મળે તો કેવો આનંદ આવે. એટલે પ્રભુએ અહીંયા મનોરથ પૂરો કર્યો. સમજાયું કે આ તો ભગવાન છે, ક્ષમા માંગી છે. જાંબુવતીજી એમના દીકરી રતી રમી રહ્યા હતા મણી સાથે, અને જાંબુવાનજીએ કહ્યું કે આ મણી તો રાખો, પણ મારા સંસારનો મણી જાંબુવતીજીનો સ્વીકાર કરો.
જાંબોતી સાથે પ્રભુના વિવાહ થયા છે, આવ્યા છે. સત્રાજીતને પાછો મણી આપ્યો છે, કહ્યું આ મણી તો રાખો, સત્યભામાજી સાથે વિવાહ કરો. આમ પ્રભુના અન્ય વિવાહોની કથા આવી. સત્યા, ભદ્રા, લક્ષ્મણા, કાલિંદી, એમ અષ્ટપટરાણીઓની કથા આવી. આ આઠે પટરાણીઓ કોણ છે? તો કે અષ્ટધા પ્રકૃતિ છે. ભૂમિ રાપો નલો વાયુ ખમ મનો બુદ્ધિ રેવ ચ અહંકાર ઇત્યમ મે ભિન્ના પ્રકૃતિ અષ્ટધા, જે ગીતાજીમાં સમજાવ્યું. પ્રકૃતિ અને પુરુષ, અષ્ટધા પ્રકૃતિ અને પરમાત્મા પુરુષ છે. ભૌમાસુરે સોળ હજાર કન્યાઓને કેદ કરી રાખી છે કે સોળ હજારની સંખ્યા પૂરી થાય એટલે હું પછી બધા સાથે વિવાહ કરું. પ્રભુને વિનંતી મોકલાવી છે કે પ્રભુ અમને આ અસુરના કેદમાંથી મુક્ત કરાવો. પ્રભુ ગરુડ પર સવાર થઈને પધાર્યા છે. કિલ્લો હતો, ચારે બાજુ પાણી. મૂર નામનો દૈત્ય કિલ્લાની રક્ષા કરતો. ભગવાને મૂરને માર્યો અને પ્રભુનું નામ પડ્યું મુરારી. મુરારી પદપંકજ સ્ફુરદ મંદરેણુત્કટામ. યમુનાષ્ટકમાં એટલે જ પ્રભુ મુરારી શબ્દનો પ્રયોગ કરે છે, કારણ કે ભક્ત અને ભગવાનની વચ્ચે મળવામાં પ્રતિબંધ દોષરૂપ મૂર છે. ઉદ્ધાર કર્યો, સોળ હજાર કન્યાઓને મુક્ત કરાવી પરમાત્માએ. કહ્યું કે હવે તમે તમારા ઘરે જાઓ, અને બધા પ્રભુના ચરણોમાં પડ્યા. વિનંતી કરી કે આ સમાજ એવો છે ને, એક રાત્રિ પણ કન્યા એકલી ક્યાંક રહી જાય તો સમાજ એને જીવવા દેતો નથી, એની નિંદા કરે છે, અને અમે તો આટલા સમયથી આ અસુરની કેદમાં છીએ, તમે અમને ગામમાં પણ મોકલશો ને ઘરે પણ મોકલશો ને તો સમાજ અમારો સ્વીકાર નહીં કરે પ્રભુ. એના કરતા તો અમને મરી જવા દો અહીંયા, પણ આપ અમને મોકલશો તો અમારું હિત નહીં થાય, અહિત થશે. પ્રભુ આપ અમારો સ્વીકાર કરો. અને જ્યારે વિનંતી કરી છે કે આપ અમારો સ્વીકાર કરો, ઈચ્છે તો બધાને દાસી બનાવીને રાખી શકે, પણ પ્રભુએ એક જ મુહૂર્તમાં સોળ હજાર રૂપ ધારણ કર્યા અને સોળ હજાર વિવાહ પરમાત્માના થયા. આ તો વેદની રૂચાઓ છે સોળ હજાર, જે ભગવાનને વરી છે. એક જ મુહૂર્તમાં સોળ હજાર રૂપ ધારણ કર્યા. નહીં તો એક દિવસમાં એક લગ્ન કરવા જાય ને તો સાડા ચોપન વર્ષ થાય સોળ હજાર કરતા. વિચાર કરો, વીસ વર્ષની કન્યા હોય પહેલા પહેલા લગ્ન ટાઈમે, તો છેલ્લો જેનો વારો આવે એને ચુંબોતેર વર્ષ હોય, અને પછી કન્યા પધરાવો સાવધાન આવું કોઈ બોલે તો ખરેખર બધા સાવધાન થઈ જાય. મૂળ વાત, એક જ મુહૂર્તમાં અનેક રૂપ ધારણ કરી અને પરમાત્માએ બધાને સન્માન આપ્યું છે. આગળ અનેકવિધ પ્રકારની કથાઓ આવી. બલરામજી દ્વારા રૂકમીના વધની કથા આવી, ઉષા અનિરુદ્ધ વિવાહની કથા આવી છે, નગરાજાની કથા આવી. કાચિંડો બનીને કુવામાં પડ્યા છે. યાદવો બધા ફરતા ફરતા આવ્યા અને જુએ તો કુવામાં કાચિંડો. યુવાન બાળકોએ જોયું કે આટલો મોટો કાચિંડો પહેલી વાર જોયો, કોણ છે? અને ત્યાં જળ છાંટ્યું છે અને એમાંથી એક દિવ્ય પુરુષ પ્રગટ થયો.
પોતાની પૂર્વની કથા કહેતા કહ્યું કે હું નૃગ રાજા છું, દાન માટે વિશ્વમાં પ્રસિદ્ધ છું. મારા જેટલું દાન કોઈએ કર્યું નથી. કહેવાય છે કે આકાશમાંથી વરસતા વરસાદની જેટલી બૂંદો હોય એટલી ગાયોના દાન મેં કર્યા છે. પણ એકવાર કેટલીક ગાયોના દાન એક બ્રાહ્મણને કર્યા હતા. રાત્રિના સમયે એના ગૌશાળામાંથી ગાય મારી ગૌશાળામાં પાછી આવી ગઈ અને એ જ ગાયોના દાન મેં બીજા દિવસે બીજા બ્રાહ્મણને કરી દીધું. હવે બંને બ્રાહ્મણોમાં ઝઘડો થયો. પેલા કહ્યું કે મને આપી છે, પેલા કે મને આપી છે. અને એવો ઝઘડો થયો કે રાજાને શ્રાપ લાગ્યો અને કાચિંડો બનીને કૂવામાં પડે છે. અને એટલે જ આપણે ત્યાં દાનના પણ વિવેક બતાવવામાં આવ્યા. ધનની ત્રણ ગતિ બતાવી: દાન, ભોગ અને નાશ. કાં દાન કરો, કાં ભોગવો, કાં નાશ થશે. આ ત્રણ જ ગતિ છે. ધનની શ્રેષ્ઠતમ ગતિ એ દાન છે. એટલે કે દાન કરવાથી ધનની શુદ્ધિ થાય છે. ભોગવવામાં શાસ્ત્ર ના નથી પાડતું, પણ નાશ જો આપતા નથી ને ભોગવતા નથી તો એનો નાશ થાય છે. એટલે જ આપણે ત્યાં કહ્યું છે કે જ્યારે પણ ઠાકોરજી આપે તો દોનો હાથ ઉલેચીએ યહી સયાનો કામ. એમ માનજો કે ઠાકોરજી ઈચ્છે છે કે મારા હાથે સત્કર્મો થાય, કંઈક સારું થાય. અને જરૂર નથી કે બહુ મોટું સારું કરવું, નાના નાના સત્કાર્યો પણ ચાલતા રહેવા જોઈએ, થતા રહેવા જોઈએ. ઘરમાં પુણ્યો થતા રહેવા જોઈએ તો ઘરમાં સુખ બનેલું રહે. અનેક પ્રકાર શાસ્ત્રોએ બતાવ્યા દાન આપવાના: શ્રદ્ધયા દેયમ, અશ્રદ્ધયા દેયમ, શ્રિયા દેયમ, રિયા દેયમ, ભિયા દેયમ, સંવિદા.